બેન, પહેલી વાત એ છે કે જે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે એ ચોક્કસની વાત છે, પણ અત્યારે જે આ રાઉન્ડ ચાલી રહ્યો છે આ રાઉન્ડ પૂરતી વાત છે.
હમ
નવી સિસ્ટમ આવે તો એ મજબૂત સિસ્ટમ આવે તો હજુ તીવ્રતા સાથે વરસાદ પડે, પણ એ નેક્સ્ટ રાઉન્ડમાં પડે.
હમ હમ
અત્યારે સોરી અત્યારે જે આ વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે ચોવીસ તારીખ સુધીનો, એ રાઉન્ડની અંદર ઘટાડાની વાત છે. એ પછી તો પાછા સારા વરસાદો છે નોંધાશે.
હમ
ખાસ કરીને જે તમે સપ્ટેમ્બરની વાત કરી રહ્યા છો તો સપ્ટેમ્બરમાં પણ એકંદરે સારા વરસાદો નોંધાશે.
હમ હમ
જેવી રીતે આજે સોળ થી વીસ ઓગસ્ટમાં જે વરસાદો પડ્યા છે, આ આ પ્રકારના વરસાદો હજુ સપ્ટેમ્બરમાં પણ સંભવ છે.
હમ
ખાસ કરીને બંગાળની ખાડી તો અત્યારે સક્રિય છે.
હમ
બે હજારનું બે હજાર પચીસનું ચોમાસું જ્યારથી પણ ચાલુ થયું છે ત્યારથી એક પછી એક સિસ્ટમો બંગાળની ખાડીમાં બની રહી છે.
હમ
ઠીક છે કે અરબ સાગરની અંદર કોઈ ખાસ હલચલ હતી નહીં, પણ હવે ત્યાં કરંટ આવી ગયો છે.
હમ
જ્યારે આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર પહોંચી ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે અખાત છે એમાં પણ એક સર્ક્યુલેશન બની ચૂક્યું હતું.
હમ
એટલે અરબ સાગરમાં ઘણા સમય પછી એક સર્ક્યુલેશન બન્યું હતું ને એ સર્ક્યુલેશનની મદદને કારણે સૌરાષ્ટ્રની અંદર અતિવૃષ્ટિના માહોલો આપણે જોવા મળ્યા છે.
હમ
અને હવે અરબ સાગરમાં પણ લગભગ સપ્ટેમ્બરની આઠ તારીખ આસપાસથી સિસ્ટમો બનવાનું ચાલુ થાય તેવું અનુમાન છે. આમ તો એક સિસ્ટમ છે એ તેર જૂનના રોજ બની હતી, ત્યારબાદ હમણાં પછી પંદર ઓગસ્ટના રોજ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું, જોકે ખૂબ નાનું હતું પણ બન્યું એ વાત ચોક્કસ છે.
હમ નાનું.
અને હવે લગભગ સાત અથવા તો આઠ સપ્ટેમ્બરે નવી સિસ્ટમ અરબ સાગરમાં ડેવલપ થાય અને એ પછી અરબ સાગરમાં ધીમે ધીમે સિસ્ટમ બનવાનું ચાલુ થશે, એટલે સપ્ટેમ્બર એન્ડ સુધી આ વરસાદો છે આપને જોવા મળશે.
હમ વિદાય ક્યારે લે છે ચોમાસું, એની કોઈ તારીખોનું અનુમાન છે?
જેવી રીતે બેન ચોમાસાની જે શરૂઆત આમ તો ગુજરાતની અંદર પંદર જૂન આસપાસ થતી હોય છે, ઠીક છે કે બે ત્રણ દિવસ આગળ પાછળ ચાલતું હોય, એમ જે ચોમાસાની વિદાય છે એ સામાન્ય રીતે પંદર સપ્ટેમ્બર આસપાસ થતી હોય છે. બની શકે કે આ વખત પંદર સપ્ટેમ્બરની જગ્યાએ પંદર પચીસ સપ્ટેમ્બર આસપાસ, એટલે કે દસક દિવસ લેટ થાય અને દસક દિવસ ચોમાસું લાંબુ ચાલે તેવી શક્યતાઓ છે. એ લાંબુ ચોમાસું ચાલશે તો પાછળથી પાછળથી જે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો આવતા હોય છે, બપોર પછીના સેશનમાં આપણે ચોમાસાની વિદાય વખતે ઘણી વખત એવું બનતું હોય કે બપોર પછીના સેશનમાં ગાજવીજ અને પવન સાથે ટૂંકા સમય માટે કલાક બે કલાક માટે જે વરસાદો આવતા હોય એ પ્રકારના વરસાદો બાર ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. એટલે ચોમાસું આ પ્રકારે લાંબુ ચાલશે. ખાસ કરીને આમ તો ચોમાસાનો એન્ડ સમય આપણે ઘણા બધા તહેવારો આવતા હોય છે, ખાસ કરીને નવરાત્રી છે.
હમ
ગુજરાતમાં તો નવરાત્રી ખૂબ સારી રીતે મનાવવામાં આવે છે અને નવરાત્રી છે એ આપણો એક લાંબો તહેવાર કહેવાય છે, દસ બાર દિવસનો લાંબો તહેવાર છે.
હમ
એ તહેવાર દરમિયાન પણ આ વર્ષે ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે.
હમ હમ. હવે તમારી આ વાત સાંભળીને બધાને ટેન્શન થઈ જવાનું છે કે નવરાત્રીમાં વરસાદ પડવાનો છે. પણ thank you so much પરેશભાઈ, તમે અમારી સાથે જોડાયા બદલ. અત્યારનો જે રાઉન્ડ છે એમાં તીવ્રતા ઓછી થઈ જશે, એના પછી જે એક પછી એક રાઉન્ડ આવતા રહેશે વરસાદના, એમાં ઘણા બધા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે. જેટલી પણ માહિતી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત આપશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.